નમસ્કાર. આવતીકાલનો દિવસ એટલે કે બાર માર્ચ આપણા સૌના માટે ઐતિહાસિક દિવસ છે. આ જ દિવસે બાર માર્ચના દિવસે મહાત્મા ગાંધીજીએ અંગ્રેજો સામે દાંડી કૂચ કરીને દેશમાં એક મોટી મુવમેન્ટ શરૂ કરી હતી. એનો ઐતિહાસિક દિવસ છે અને મને ગૌરવ છે કે આ ઐતિહાસિક દિવસે કોંગ્રેસ પક્ષની વર્કિંગ કમિટી એટલે કે સર્વોચ્ચ બોડી જે નિર્ણયો કરતી હોય છે એની મિટિંગ ઓગણીસો એકસઠ પછી, આટલા લાંબા વર્ષો પછી ગુજરાતમાં મળી રહી છે અને કોંગ્રેસનું તમામ નેતૃત્વ એક મંચ પર એક સાથે આપણા ગુજરાતમાં જોવા મળશે. કોંગ્રેસ પક્ષે મહાત્મા ગાંધીજીની એકસો પચાસમી જન્મ જયંતિનું આ વર્ષ છે અને એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ગુજરાત કોંગ્રેસ તરફથી જે નિમંત્રણ મોકલાયું હતું એનો સ્વીકાર કર્યો રાહુલ ગાંધીજીએ અને વર્કિંગ કમિટીની મિટિંગ ગુજરાતને આપી છે. એટલા માટે હું રાહુલ ગાંધીજીનો પણ કોંગ્રેસના એક સૈનિક તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું. ગુજરાતની ભૂમિ, આપણી સૌની ભૂમિ એ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ છે. મને આનંદ છે કે આવતીકાલે સવારમાં પ્રાર્થના સભા કોંગ્રેસનું શ્રેષ્ઠ મોવડી મંડળ, વર્કિંગ કમિટીના તમામ સભ્યો મહાત્મા ગાંધીજીના સાબરમતી આશ્રમ ખાતે કરશે. ત્યાર પછી સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે જે જોડાયેલું છે એ સરદાર વલ્લભભાઈ મેમોરિયલ હોલમાં વર્કિંગ કમિટીની મિટિંગ થશે અને બપોરે એક વાગે આપ સૌને હાર્દિક નિમંત્રણ આપું છું. અમદાવાદ અને ગાંધીનગરના હાઈવે પર ત્રિમંદિર આવેલું છે, તેના ગ્રાઉન્ડમાં એક વિશાળ જનસભાનું આયોજન છે. આપ સૌને, કોંગ્રેસ કાર્યકર્તાઓ, આગેવાનો, તમામ ગુજરાતી મિત્રોને હું હૃદયપૂર્વક વિનંતી કરું છું, આવો અમારા એ નેતાઓને મળો જેમના પાસે એક દ્રષ્ટિ છે, જેમના પાસે આવતા દિવસોમાં ભારત માટેની ચિંતાના સતત વિચારો છે. અને આપ આવશો અને મળશો તો આપને ખ્યાલ આવશે કે અહીંયા કોઈ જુમલાબાજી નથી. જે માને છે એ જ બોલે છે અને બોલે છે એ કરીને બતાવે છે. એવા રાહુલ ગાંધીજીને મળવાનો, જોવાનો, સાંભળવાનો આ મોકો છે અને સાથોસાથ અમારા વરિષ્ઠ તમામ નેતાઓ એક મંચ પર હશે. કોંગ્રેસના એક કાર્યકર તરીકે તમામ ગુજરાતીઓને હૃદયપૂર્વક આમંત્રણ આપું છું, આવો ત્રિમંદિર આવતીકાલ બાર માર્ચ બપોરે એક કલાકે જનસભામાં ઉપસ્થિત રહેશો. ધન્યવાદ. જય હિન્દ, જય ગુજરાત, જય જવાન, જય કિસાન.